નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી શહેરમાં સવારથી જ વરસાદનું આગમન. 2 દિવસના વિરામ બાદ નવસારી શહેરમાં વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસતા શહેરના રાજ્યમાર્ગોની ઉપર પાણી ફરી વળ્યા. રસ્તાઓ ઉપર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોએ હાલાકીનો સામનો વેઠવો પડ્યો. જો કે રવિવારનો દિવસ હોવાથી આમ તો મોટે ભાગે લોકો બહાર નથી નીકળતા, પણ રવિવારે સવારનો નાસ્તો લેવા માટે જતા લોકોએ વરસાદનો સામનો કરવો પડ્યો હતો. નવસારી શહેર સહિત જિલ્લામાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે અને વરસાદી પાણી રસ્તા ઉપર ભરાતા મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ પ્રશ્નો ઉઠવા પામ્યા છે. આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણી છે, મતદાનનો દિવસ છે. ગ્રામ પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને 45 ગ્રામ પંચાયતની અંદર 126 બૂથો અને 14 ગામોમાં પેટા ચૂંટણીના 34 બૂથો, આ રીતે ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અને સાથે જ જો જિલ્લા તંત્ર દ્વારા જે સંવેદનશીલ બૂથોની યાદી બહાર પાડી છે, એની અંદર જલાલપુરની અંદર 6 બૂથો એવા છે કે જે સંવેદનશીલ છે, ચીખલીમાં 1, ગણદેવીમાં 2 અને વાંસદામાં 6 બૂથોને સંવેદનશીલ બૂથો તરીકે જણાવ્યા છે. જો કે આજે સવારથી જ વરસાદ વરસી રહ્યો છે અને વરસતા વરસાદની વચ્ચે પણ લોકો મતદાન મથકે પહોંચી રહ્યા છે. ડાંગમાં ઠેર ઠેર યોજાયા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમો. આહવાના પોલીસ તાલીમ ભવન ખાતે યોજાયો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ. આહવા, વઘઈ અને સુબીરમાં તાલુકા કક્ષાએ તેમજ 3 આઇકોનિક સ્થળોએ પણ યોગના કાર્યક્રમો યોજાયા. કાર્યક્રમ દરમિયાન યોગ ઇન્સ્ટ્રક્ટરો દ્વારા ઉપસ્થિત સૌને વિવિધ યોગો અને શ્વાસક્રિયાનો અભ્યાસ કરાવવામાં આવ્યો. ડાંગ જિલ્લામાં એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ થીમ સાથે ઠેર ઠેર 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નવસારી જિલ્લા પોલીસ દ્વારા સતત છેલ્લા ઘણા દિવસોથી ગોવા તરફથી આવતા દારૂની ઉપર વોચ રાખવામાં આવી છે અને ફરી એકવાર નવસારી રૂરલ પોલીસ દ્વારા કુલ્લે 39,84,000નો દારૂ પકડી પાડ્યો છે અને એ પણ ગોવા રાજ્ય ખાતેથી જ આવી રહ્યો હતો. તો ફરી એકવાર રૂરલ પોલીસને એક મોટી સફળતા મળી છે અને રૂરલ પોલીસ દ્વારા કુલ્લે 39,84,000ના દારૂની સાથે એ ગોવાથી વહન કરતા દારૂના ડ્રાઈવર એવા રામનારાયણ વેગરામ સૌને ઝડપી પાડ્યો છે.
શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય ખાતે આજરોજ મને ગમતું પુસ્તક વાર્તાલાપની અંદર, બાળ વાર્તાલાપની અંદર અમદાવાદથી પધારેલા જાણીતા પત્રકાર, લેખક, સમાજસેવી દંપતી, જેની અંદર રમેશભાઈ તન્ના કે જેઓ મુખ્ય વક્તા હતા, તો સાથે જ શ્રીમતી અનિતાબેન તન્ના કે જે અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. એમણે બાળ અને યુવા વક્તાઓને પ્રોત્સાહિત કરવા હૃદયપૂર્વક પોતાના ભાવથી વાર્તાઓ રજૂ કરી હતી. બાળકોએ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી એમને માણ્યા હતા. અને આ પ્રમાણે આજરોજ સયાજી વૈભવ લાઇબ્રેરીની અંદર હર હંમેશ જે પ્રમાણે મને ગમતું પુસ્તક વાર્તાલાપ થાય છે, એની અંદર બાળ વાર્તાલાપ અને યુવા વાર્તાલાપ વિશે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આટ ગામના રાણિયા ફળિયામાં બે બચ્ચા સાથે દીપડી દેખાતા લોકોમાં ભયનો માહોલ. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના આટ ગામમાં દીપડીએ દેખા દેતા ગ્રામજનોની અંદર ભયનો માહોલ સર્જાયો છે. રાણિયા ફળિયામાં રહેણાંક વિસ્તાર નજીક એક દીપડી બે બચ્ચા સાથે જોવા મળી હતી. નવસારીના પૂર્વ પટ્ટીના ગામોમાં લાંબા સમયથી દિવસ અને રાત્રિ દરમિયાન દીપડા અને દીપડીના દર્શન થાય છે. હવે પશ્ચિમ વિસ્તારના ગામોમાં પણ દીપડીની હાજરી નોંધાઈ છે. સ્થાનિકોએ વન વિભાગને જાણકારી સોંપી છે. જાણકારી મળતાની સાથે જ વન વિભાગે પણ પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સંત નિરાકારી મિશન દ્વારા દાંતી, ડુંગરી તેમજ નવસારી બિલીમોરાના સ્થળોએ યોજાયેલા યોગાભ્યાસ શિબિરમાં શ્રદ્ધાળુઓની ઉત્સાહપૂર્ણ સહભાગિતા. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે 21 જૂનના રોજ સંત નિરાકારી મિશન દ્વારા સમગ્ર ભારતભરમાં મિશનની 1000થી વધુ શાખાઓમાં યોગ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં દક્ષિણ ગુજરાતમાં 30 સ્થળોએ યોગાભ્યાસ શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેંકડોની સંખ્યામાં નિરાકારી ભાઈઓ બહેનો, શ્રદ્ધાળુઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31.5 ડિગ્રી સેન્ટીગ્રેડ, તો લઘુત્તમ તાપમાન 23.8 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 100%, તો સાંજ દરમિયાન 88% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. જો કે 2 દિવસના વિરામ બાદ આજે પાછો વરસાદે માજા મૂકતા ઉકળાટનો અનુભવ થઈ રહ્યો હતો.
આજે દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો એ છે દ્રશ્યો નેશનલ હાઈવે નંબર 48 ઉપરના આરટીઓ કચેરીની સામેના. આરટીઓ કચેરીની સામે પાણીનો જળભરાવ થયો છે. પાણીનો જળભરાવ થવાનું કારણ એ છે કે ત્યાં એક ગટર લાઈન નાખવામાં આવી છે, વરસાદી પાણીના નિકાલ માટે હશે અને એ ગટર લાઇનની અંદરથી પાણી પાછું બેક આવી રહ્યું છે, જેના કારણે લઈ અને ત્યાં જળભરાવના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ હાલાકીનો સામનો ભોગવવો પડી રહ્યો છે. તો નેશનલ હાઈવે ઓથોરિટી અને જે તે અધિકારીઓ દ્વારા આ પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે એવી લોકમાંગ ઉઠવામાં પામી છે. અમારા દર્શક મિત્ર દ્વારા આભાર સાથે આ વિડીયો મોકલવામાં આવ્યો છે. સતત 3 વખત રીલ બનાવ્યા બાદ આખરે નવસારી મહાનગરપાલિકા દ્વારા ત્યાં જે છાણ હતું, એટલે કે વિઠ્ઠલ મંદિરથી રામનગર જતા રસ્તા પર જે છાણ હતું એ હટાવી લેવામાં આવ્યું છે, પણ હજુ થોડી ગંદકી છે, માટે કરી વિડીયો બનાવવામાં આવ્યો છે કે છાણ તો ઉચકાઈ ગયું પણ આ ગંદકી પણ દૂર થાય એવી પ્રાર્થના આ વિડીયો અમારા દર્શક મિત્રોએ અમને મોકલાવ્યો છે. તો મહાનગરપાલિકાને પણ અમે કહીશું કે આપનો પણ આભાર કે આપણે આ છાણ તો ઉઠાવી લીધું, પણ હવે ગંદકીમાંથી પણ મુક્તિ અપાવો તો સારું. નવસારીના ઝૈન કાઝીની એક મોટરસાયકલ ચોરાઈ ગઈ, જે સંદર્ભે એણે 9/6/2025ના રોજ અરજી પણ આપી હતી, પણ આજ સુધી એની યામાહા R15 બાઇકની કોઈ ભાળ નથી મળી. સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા હતા, જે સીસીટીવી કેમેરા પણ એણે અરજી વખતે પોલીસ સ્ટેશનમાં આપ્યા હતા, છતાં પણ આજ સુધી બાઇક ન મળતા આખરે એણે નવસારી લાઈવનો સહારો લીધો. ઝહીન કાઝી કે જેઓ દસ્તુરવાડની અંદર રહે છે અને એમની એક અરજી હતી 9/6/2025ના રોજ, જેની અંદર એમણે એમની GJ 05 SR 1192 Yamaha R15 bike ચોરીની જાણ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનને કરી હતી અને સાથે જ સીસીટીવી કેમેરાઓ પણ એણે રજૂ કર્યા હતા, પણ આજ સુધી એની બાઇકનો કોઈ જ અતોપતો મળ્યો નથી. નવસારી મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી. વિઠ્ઠલ મંદિર પાસે જૂનું વૃક્ષની એક વિશાળ ડાળી જે ખરી એ ધરાશયી થઈ જવા પામી છે. ભારે પવન અને વરસાદ સાથે વરસેલા વરસાદના કારણે વૃક્ષની ડાળી મુખ્ય માર્ગ પર તૂટી પડી. વિઠ્ઠલ મંદિર એક એવો વિસ્તાર છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર થાય છે. જોકે સદનસીબે જ્યારે આ ડાળી તૂટીને પડી ત્યારે ત્યાં કોઈ હાજર નહીં હતું, એટલે કોઈને જાનનું નુકસાન નથી થયું. બાકી ત્યાં જ નીચે લારીઓ રાખી અને ધંધો કરનાર લોકોની સંખ્યા પણ મોટી છે અને આ સંદર્ભે હાલ તો ચોમાસા અગાઉ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલા પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલો ઉઠવા પામ્યા છે. નગરપાલિકા દ્વારા કે જીઈબી દ્વારા એ ડાળીઓને ડાળવામાં આવી નથી, જેના કારણે લઈ હાલ ત્યાં એક જીઈબીનો જીવંત વાયર પણ તૂટી જવા પામ્યો છે અને જો એ કોઈના પર પડ્યો હોત અને જીવ ગયો હોત તો એના માટે જવાબદાર કોણ થાત?
Asura માન નદી પુલ ભંગાણે, ખેરગામમાં ટ્રાફિક સમસ્યા ગંભીર બની. ધરમપુર વાંસદા ESH 5માં માન નદી આસપાસ દર વર્ષે ખાડા સર્જાય છે. આ વખતે પુલમાં જ ગાબડું પડ્યું છે. પરિણામે વાંસદા ધરમપુર વચ્ચેનો ભારે વાહનોનો વ્યવહાર પાણી ખડક ચોકડીથી બંધ કરાતા અને ધરમપુરથી કરંજવેરી તરફ બંધ કરાતા વયા ખેરગામ ભારે ત્રાસદાયક બની ગયો છે. સંત નિરંકારી મિશન દ્વારા સુરત ઝોનમાં 30 સ્થળોએ યોજાયેલા યોગાભ્યાસ શિબિરોમાં શ્રદ્ધાળુઓની ઉત્સાહપૂર્વક સહભાગિતા. દરેક સ્થળોએ સ્થાનિક યોગ પ્રશિક્ષકોના માર્ગદર્શન હેઠળ શ્રદ્ધાળુઓએ યોગાસનો કર્યા અને જીવનમાં યોગના મહત્વ વિશે મૂલ્યવાન શિક્ષા પ્રાપ્ત કરી. તમામ સ્થળોએ સવારે 6થી 7 દરમિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંત નિરંકારી મિશન દ્વારા Vapi sector, Valsad sector, Kaprada sector, Silvassa sector, Umargam sector, Surat sector અને નોગામા સેક્ટર કુલ મળીને સુરત ઝોનમાં લગભગ 30 સ્થળોએ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ગુરુકુળ વિદ્યાલય રાણીફળિયા વાંસદામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. શ્રી ગુરુકુલ વિદ્યા રાણીફળિયા વાંસદામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત પરમજીના P3Yથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના વ્યાયામ શિક્ષક શિશિરકુમાર દ્વારા ઓમનો ઉચ્ચાર કરી યોગની પ્રાર્થના કરાવવામાં આવી હતી. હનુમાનબારી પ્રાથમિક શાળામાં 21 જૂન યોગ દિવસની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. હનુમાનબારી પ્રાથમિક શાળામાં 21 જૂને યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના બાળકો, શિક્ષકગણ અને વાલીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શુભ દિવસની શુભ શરૂઆત પ્રભુને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ સર્વોએ વોર્મઅપ કરી યોગ કર્યા હતા, જેમાં વિવિધ આસનો, પ્રાણાયામો અને ધ્યાન વગેરેથી દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
Waghai Saputara માર્ગ પર બાજ ગામે બે બાઇક સામસામે અથડાતા અકસ્માત, જીઆરડી જવાનના પુત્ર સહિત ત્રણના મોત. જીઆરડી જવાન મુરલી રાજુભાઈ વાઘ પોતાની મોટરસાયકલ સાથે પોતાના પુત્ર પ્રણવ અને એમના મિત્ર જયદીપભાઈ સાથે વઘઈ ગયા હતા. પરત ફરતી વેળાએ વઘઈ સાપુતારા માર્ગ પર સામેથી આવતી મહારાષ્ટ્રની પાર્સિંગની મોટરસાયકલ જે ખરી એની સાથે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં મહારાષ્ટ્રની પાર્સિંગવાળી મોટરસાયકલ પર પાછળ બેઠેલા આનંદાભાઈ સુકરેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ત્યારબાદ બાકીનાને 108 મારફતે હોસ્પિટલ ખસેડાયા હતા. જો કે હોસ્પિટલમાં બીજા ત્રણને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આમ કુલ અકસ્માતની અંદર ત્રણના મૃત્યુ થવા પામ્યા છે. સાપુતારા નજીક મહારાષ્ટ્ર સરહદ પર ચેકપોસ્ટ પાસે મુસાફરો ભરેલી નીતા કંપનીની ખાનગી વોલ્વો બસમાં લાગી આગ. મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લાના સાપુતારા નજીક મહારાષ્ટ્ર સરહદ પર ચેકપોસ્ટ પાસે મુસાફરો ભરેલી ખાનગી બસ કે જે નીતા કંપનીની હતી એના એન્જિનના વાયરિંગની અંદર શોર્ટ સર્કિટ સર્જાતા અચાનક આગ લાગી જવા પામી હતી અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ લક્ઝરી બસ રાજકોટથી પેસેન્જર ભરી નાસિક જઈ રહી હતી અને સુરતથી સાપુતારા રૂટ પરથી પસાર થઈ રહી હતી. ડાંગમાં વરસાદી પાણી ઓસરતા જનજીવન થાળે પડ્યું. બંધ થયેલા માર્ગો પુનઃ ખુલતા જનજીવન ધબકતું થયું. રાજ્યના છેવાડે આવેલા ડાંગ જિલ્લાના અનરાધાર વરસાદ બાદ હવે રાહતના સમાચારો સામે આવ્યા છે. જિલ્લામાં બુધવારે અને ગુરુવારે જે વરસાદ પડ્યો હતો એના કારણે જે સર્જાયેલી જળબંબાકારની સ્થિતિ હતી એ સ્થિતિમાંથી જનજીવન અને પશુપાલન હવે થાળે પડી રહ્યું છે. શુક્રવારે ક્રોઝવે કમ પુલો પરથી પાણી ઓસરી જવા પામ્યું હતું અને વાહન વ્યવહાર અને દૈનિક પ્રવૃત્તિઓ ફરીથી શરૂ થઈ હતી.
ધરમપુર વિજ્ઞાન કેન્દ્ર યોગ સંગમની 6 દિવસની ઉજવણી કરવામાં આવી. યોગ સંગમ અંતર્ગત જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર અભિયાનમાં સક્રિયપણે ભાગ લઈ 6 દિવસ યોગ પ્રોટોકોલનું અનુસરણ કર્યું. 11મા વિશ્વ યોગ દિવસની ઉજવણી 16થી 21 દરમિયાન કરવામાં આવી. 17મીએ યોગ અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પ્રેરિત અને નિયામક આયુષની કચેરી દ્વારા સંચાલિત તથા જિલ્લા આયુર્વેદિક અધિકારી વલસાડના માર્ગદર્શન હેઠળ યોગ ઉકાળા વિતરણ, સમસમની વટી તથા તાલી સાદી ચૂર્ણનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવસારી રેલવે સ્ટેશન પર એક ઘટના બનવા પામી છે. નવસારી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 ઉપર અજાણ્યા ઈસમે ટ્રેન સામે પડતું મૂકી જીવન ટૂંકાવ્યું. મુંબઈથી અમદાવાદ તરફ જતી ટ્રેન નીચે આવી જતાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ટ્રેનમાંથી નીચે ઉતરતા મુસાફરોએ આ દ્રશ્યો જોતા સ્ટેશન માસ્ટરને જાણ કરી. ઘટનાની જાણ સ્ટેશન માસ્ટરને થતાં સ્ટેશન માસ્ટર અને રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી. રેલવે પોલીસે મૃતદેહનો કબજો લઈ વધુ તપાસ આરંભી છે. વ્યક્તિ કોણ હતો, ક્યાંનો હતો, કઈ ઉંમર હતી, તમામ વિગતો હવે તપાસ બાદ જ માલુમ પડશે. અમલસાડના ભાઠા લાલી ફળિયાના મંગલદેવ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા 174 ગરીબ વિદ્યાર્થીઓને નોટબુક, બોલપેનનું વિતરણ કરાયું. અમલસાડના ભાઠા લાલી ફળિયામાં સને 2021થી કાર્યરત મંગલદેવ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા 174 જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને 5થી 9ની સંખ્યામાં આખું વર્ષ ચાલે એટલી નોટબુકો અને બબ્બે બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. લાભાર્થી વિદ્યાર્થીઓમાં મુસ્લિમ સમાજના બાળકોનો પણ સમાવેશ થાય છે. નેશનલ હાઈવે નંબર 48 ઉપર વલસાડથી નવસારી આવતી વખતે આપ જુઓ છો એ મુજબ એક ઇકો કાર રસ્તાની સાઈડ ઉપર ખૂપી જવા પામી છે. આપણે ટોલ ચૂકવીએ છીએ અને આ નેશનલ હાઈવે નંબર 48 છે. નેશનલ હાઈવે નંબર 48 પર જ્યારે આપ ટોલ ચૂકવો છો તો સારો રસ્તો આપવાની જવાબદારી એનએચએની હોય છે, પણ આ તો સ્ટોરી જ કંઈક અલગ છે કે રસ્તા પર, જી હા, આ મુખ્ય માર્ગ છે, સર્વિસ રોડ પણ નથી અને કોઈ ગામડાનો રસ્તો નથી. જો મુખ્ય માર્ગ હોય અને એ પણ નેશનલ હાઈવે નંબર 48નો હોય તો એની ઉપર તો સારો રસ્તો હોવો જોઈએ, આપણો અધિકાર છે, કારણ કે આપણે ટોલ ચૂકવીએ છીએ અને ટોલ આપતા બાદ પણ જો આપણને આવા રસ્તા મળતા હોય તો પછી ચોક્કસથી કહેવું પડે કે આ ટોલ રસ્તાની ઉપર આપણને ઢોલ શેના માટે? નવસારી જિલ્લાના 5 તાલુકામાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન 73.81% થયું. વાંસદામાં સૌથી વધુ 82.68% અને સૌથી ઓછું ગણદેવી તાલુકામાં 63.51% મતદાન થયું. વરસતા વરસાદમાં પણ લોકો મતદાન માટે લાઇનમાં ઊભા રહી મતાધિકારનો ઉપયોગ કર્યો.
અમલસાડ વિસ્તારની ત્રણ ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન. વરસાદી માહોલમાં મતદારોએ લોકશાહીનું પર્વ ઉજવ્યું. ગણદેવી તાલુકાની વહીવટદારો દ્વારા ચાલતી અને કોઈક ને કોઈક રીતે ખાલી પડેલી સરપંચની કુલ 12 જગ્યાઓ પૈકી અમલસાડ વિસ્તારની ત્રણ ગ્રામ પંચાયતની ચૂંટણી વરસાદી માહોલમાં શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. ચૂંટણી પહેલા અસમંજસની પરિસ્થિતિ દેખાતા મતદારોએ શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે પોતાના પવિત્ર મતાધિકારનો ઉપયોગ કર્યો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।